મારા પપ્પા બીમાર થઈ ગયા. જવાબદારી પોલીસ ખાતાની. ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવવા દે, છોડી મૂકો અમારા માણસને. તમે લોકો કોઈ નહીં આવ્યા, તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી. એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી.
અમારા દીકરા જતો જો આજે કોણા લે મોને પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા. પોલીસે ધમકી આપી, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો. એવું થોડું ચાલે જબરદસ્તી. મેં બી મને બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પટાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કંઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે. હા, આવવા દેવ. એમની માં બોલું છે મેં પૂરી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે 2 જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે. હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના બિલકુલ નહીં ચાલે. ના અમારે હા કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે.
નર્મદામાં આદિવાસી યુવકોની હત્યા બાદ હજુ પણ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. મંગળવારે કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો, પરંતુ ત્યાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. chaitar vasava, અનંત પટેલ સહિત સુખરામ રાઠવાને નજરકેદ રાખવામાં આવ્યા. અનેક નેતાઓ અને કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા અને તેમને આ કાર્યક્રમથી દૂર રાખવામાં આવ્યા. પરંતુ હવે આ કાર્યક્રમ તો થઈ ન શક્યો. એક બીજો વિવાદ છે એમાં ઉત્પન્ન થઈ ગયો છે. સોશિયલ મીડિયા પર મૃતકના બહેન અને માતાનો વિડીયો છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે આપે આ વિડીયોની સ્ટાર્ટિંગમાં સાંભળ્યું એ મૃતકના બહેન, જયેશભાઈના બહેન અને માતા હતા અને હવે તેમનો વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેઓ સતત આ વિડીયોમાં પોલીસની, સરકારની આલોચના કરી રહ્યા છે, નિંદા કરી રહ્યા છે અને એની સાથે જ chaitar vasava માટે પણ ખાસ બોલ્યા છે. શું છે આખો વિવાદ અને વિડીયોમાં શું ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે અને શા માટે આ વાયરલ થઈ રહ્યો છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. કેવડિયા પાસે બની રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમની કામગીરી કરી રહેલા કોન્ટ્રાક્ટરના માણસોએ બે સ્થાનિક આદિવાસી યુવાનોને ચોરીની આશંકાએ ઢોરમાર મારતા તેમના મોત થયા. આ ઘટનાના વિરોધમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિતના વિપક્ષી દળોએ મંગળવારે કેવડિયા બંધનું એલાન તેમજ મૃતકોને જાહેરમાં શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આયોજિત કર્યો. ત્યારે કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવતા chaitar vasavaને ડેડિયાપાડાના બોગજ ગામમાં પોલીસે રોકી લીધા અને અનંત પટેલના ઘરે પોલીસે ધામા નાખી નજરકેદ કર્યા. તેમજ કોંગ્રેસ નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવાને ડિટેઇન કરવામાં આવ્યા. ત્યારે હવે એક નવો વિવાદ પણ આ મુદ્દા પર શરૂ થઈ ગયો છે. કેવડિયામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આ નવો વિવાદ છે, કારણ કે મૃતકની બહેન અને માતાનું નિવેદન એ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને તેઓ ગંભીર આક્ષેપો પણ પોલીસ પર લગાવી રહ્યા છે. શું કહી રહ્યા છે જયેશભાઈના બહેન અને માતા, સાંભળીએ.
મારા પપ્પા બીમાર થઈ ગયા, જવાબદારી પોલીસ ખાતાની. ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવવા દે, છોડી મૂકો અમારા માણસને. તમે લોકો કોઈ નહીં આવ્યા, તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી. એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી.
અમારા દીકરા જતો જો આજે કોણા લે મોને પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા. પોલીસે ધમકી આપી, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો. એવું થોડું ચાલે જબરજસ્તી. મેં બી મને બી બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પતાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કંઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે. હા, આવવા દેવ. એમની માં બોલું છે, મેં ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા. ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાહ સીધા શા માટે એ કહ્યા તમે? આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો, કઈ વજે અમે આવવા દેવ.
મહત્વનું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને દેડિયાપાડા ખાતે અટકાવી લેવામાં આવતા દેડિયાપાડા ખાતે જ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પોલીસ અને chaitar vasava વચ્ચે પણ રકઝક થઈ હતી, માથાકૂટ થઈ હતી અને વચ્ચે ચૈતર વસાવાના પત્ની પડ્યા અને પોલીસને પણ કહી દીધું કે તમે ચૈતર વસાવાનો હાથ છોડી દો.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે. અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના બિલકુલ નહીં ચાલે. ના અમારે હા છોડી દો, છોડી દો. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે? કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
આ બનાવ બાદ આદિવાસી સમાજમાં હાલ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પરિવારજનોએ પણ આરોપીઓને ફાંસીની માંગ કરી છે. આ ઘટના મામલે ગરુડેશ્વર પોલીસે 6 લોકો વિરુદ્ધ હત્યા, હત્યાની કોશિશ, રાઇટનિંગ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે, જે બાદ તમામની ધરપકડ કરી લેવામાં આવી છે.
તો હવે જોવું એ રહ્યું કે શું સાચે આ બે આદિવાસી યુવાનોને ન્યાય મળે છે કે કેમ, કે પછી આ ઘટનામાં રાજનૈતિક વળાંક આવી જાય છે અને આ ઘટના જ ભૂલાઈ જાય છે તેવું થશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.